ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો. Good evening, good evening. ચાલો, field officer medical social worker ભરતી છે એ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. કોણ ફોર્મ ભરી શકે, લાયકાત શું છે, વિગતવારનો અભ્યાસક્રમ શું છે, તેના વિશે આપણે વિગતવારની માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી તમામ ક્લાસની લિંક છે એ તમને મળી રહે. ચાલો, તમારા જેટલા પણ ગ્રુપ હોય બધા જ ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે તે આપણી સાથે જોડાય. યસ, રાકેશભાઈ પરમાર, જૈન જૈન જૈન. ચાલો, આજે ઘણા બધા જૂના સ્ટુડન્ટ પણ આવશે, બરોબર છે? યસ. ચાલો, તો field officer bharti આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. Medical social worker bharti પણ આવી ગઈ છે. ફોર્મ કોણ ભરી શકશે, લાયકાત શું હોય છે, વિગતવાર અભ્યાસક્રમ શું છે, તેના વિશે આપણે વિગતવારની માહિતી મેળવીશું. યસ, જય સોમનાથ, જય સોમનાથ, બરોબર છે. ચાલો, તો જે કોઈ પણ લોકો આપણી સાથે જોડાય, ઉપર આપણો ટેલિગ્રામ ગ્રુપની લિંક પિન કરેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. તમામ ક્લાસની લિંક છે ત્યાં આપવામાં આવે છે. ચાલો, તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ અને જોઈએ. સૌપ્રથમ આપણે મેળવીશું માહિતી ફિલ્ડ ઓફિસરની, ત્યારબાદ મેડિકલ સોશિયલ વર્કરની. જોડાયેલા રહેજો, પીપીટી અપલોડ કરું છું. તો સૌપ્રથમ તો ફિલ્ડ ઓફિસરની આપણે વાત કરીએ. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તો ફિલ્ડ ઓફિસરની ભરતી છે એ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. ટોટલ એની જગ્યા કેટલી છે બધાને ખબર જ છે કે ટોટલ એની વીસ જગ્યા છે. કેટલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો? વીસ જગ્યા છે અને એના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. જય સોમનાથ, જય સોમનાથ, ઓમભાઈ મકવાણા, બરોબર છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય હિન્દ, જય માતાજી, જય માતાજી. ચાલો, ઘણા બધા વિદ્યાર્થીઓ છે. ના ના, કોઈ જૂના સ્ટુડન્ટને ભૂલી નથી ગયા ઓમભાઈ. ચાલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. બરોબર છે. તો ફિલ્ડ ઓફિસર અંતર્ગત છે વિદ્યાર્થી મિત્રો, એ ફિલ્ડ ઓફિસર અંતર્ગતના જે ફોર્મ છે એ આજથી શરૂ થઈ ગયા છે અને તારીખ પાંચ બાર બે હજાર પચીસ સુધી છે એ તમે એના ફોર્મ ભરી શકશો. બરોબર છે. હવે આમાં કેટલી જગ્યા છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે એની આપણે વિગતવાર માહિતી મેળવીએ. સૌપ્રથમ તો તમને ખબર પડી ગઈ કે ફોર્મ તમારે ક્યારથી ભરાવાના છે, બરોબર છે. પછી આપણે એની લાયકાત પણ જોઈશું, બરોબર છે, કે એની લાયકાત શું હોય છે વિદ્યાર્થી મિત્રો. તો ટોટલ કેટેગરી વાઇઝ જો જગ્યાઓ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો ટોટલ વીસ જગ્યાઓ છે, જેમાં બિન અનામતની સાત, આર્થિક રીતે નબળા વર્ગની બે, અનુસૂચિત જાતિની બે, જૈન જૈન જૈન, અનુસૂચિત જનજાતિની ત્રણ, બરોબર છે, અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની છ, બિન અનામતની બે, આર્થિક રીતે નબળાની એક પણ નથી વિદ્યાર્થી મિત્રો, અનુસૂચિત જાતિની એક અને અનુસૂચિત જનજાતિની એક, અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની બે અને માજી સૈનિકની બે, એવી રીતે ટોટલ વીસ જગ્યાઓ છે એ ફિલ્ડ ઓફિસરની આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. હવે તમારી લાયકાત શું છે? તો સૌપ્રથમ તો બધાને એની લાયકાત ખબર જ હશે, બરોબર છે. છતાં પણ એકવાર કહી દઉં કે ફિલ્ડ ઓફિસર છે એ વર્ગ ત્રણ અંતર્ગત આવે છે, બરોબર છે. જેટલા પણ વિદ્યાર્થીઓ સમાજ કાર્ય, જો ખાસ યાદ રાખજો સબ્જેક્ટ, પછી મને અલગથી તમે મેસેજ કરે છે ઘણા બધા વિદ્યાર્થીઓ, બરોબર છે. આ જેને છૂટછાટ આપવામાં આવી છે કહી દઉં છું, બરોબર છે. પાંચ વર્ષની છૂટછાટ છે એ સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવી છે, એટલે આ લોકો ફોર્મ ભરી શકશે. અને અનામત કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે એની વય મર્યાદા પિસ્તાલીસ, દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારોની પણ વય મર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધી છે, અને અનામત કેટેગરીના જે પુરુષ ઉમેદવારો છે દિવ્યાંગતા ધરાવતા એની પણ પિસ્તાલીસ વર્ષ સુધી છે એ ફોર્મ ભરી શકશે, અને દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો પણ પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે, બરોબર છે. બાકી માજી સૈનિક માટે છે એની ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ છે એ એમને મળશે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો આમના પગાર ધોરણની વાત કરવા જઈએ તો સારું એવું પગાર ધોરણ છે, બધાને ખબર છે, ચાલીસ હજાર આઠસો. આપણે પીઓમાં પણ છે એ તમને કીધું હતું, બરોબર છે, કેટલું પગાર ધોરણ છે, એ જ પગાર ધોરણ છે એ ફિલ્ડ ઓફિસરમાં જોવા મળશે. હવે એની શૈક્ષણિક લાયકાતની જો વિગતવાર ચર્ચા કરીએ, યસ, જય માતાજી, જય માતાજી, બરોબર છે. આફ્ટર લોંગ ઇન ટાઈમ આવવું જ પડે, જૂના વિદ્યાર્થીઓ કોઈ દિવસ ના ભૂલાય, એક વસ્તુ યાદ રાખજો તમે.
બરોબર છે. શૈક્ષણિક લાયકાતમાં શું આવશે તમારી? તમે બીએ કરેલું હોવું જોઈએ, કાં તો સોશિયલ વર્ક અથવા સોશિયોલોજી અથવા સાયકોલોજી, બરોબર છે. તમે સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય અને મનોવિજ્ઞાનમાં જો તમે કોલેજ કરેલી છે, જય માતાજી યોગેશભાઈ, જય માતાજી, તો તમે આમાં ફોર્મ ભરી શકો છો, બરોબર છે. અને વિગતવારનો અભ્યાસક્રમ હાલે એ લોકોએ આપ્યો નથી, બાકી આપણે પીઓમાં જે સમકક્ષ હતો એ જ અભ્યાસક્રમ છે. યસ યસ જિગ્નેશભાઈ, સાડા નવે આપણો લાઈવ ક્લાસ છે ટેટ વનનો, બરોબર છે. એ જ આમાં અભ્યાસક્રમ રહેશે, બરોબર. પણ જ્યારે ડીપલી અભ્યાસક્રમ આવશે ત્યારે હું તમને વિગતવાર છે એ જણાવી દઈશ, બરોબર. ખાસ એટલે ખાસ જોઈ લેજો તમે લોકો. જય માતાજી યોગેશભાઈ, જય માતાજી, બરોબર. ખાસ એટલે ખાસ છે, એકસો બસો ને દસ માર્કનું પેપર રહેશે ફિલ્ડ ઓફિસરમાં પણ, બરોબર છે. એમાં પાર્ટ એમાં મેથ્સ અને રિઝનિંગ આવશે, તમને બધાને ખબર હોવી જોઈએ. ડન. અને પાર્ટ બી છે એની સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એનો જ્યારે ડીપલી અભ્યાસક્રમ આવશે ત્યારે પણ છે એ તમને હું જણાવી દઈશ. ડન. યસ યસ યસ, આવી ગયા છે. <laughs> ચાલો હવે આપણે મેડિકલ સોશિયલ વર્કરની વાત મેળવીએ. ફિલ્ડ ઓફિસરની તમને ખબર પડી ગઈ. સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, હા હા મને ખબર છે, મનોવિજ્ઞાન આપ્યો છે. ડન, ડીપલી છે, ઓકે ડન, ચાલો હું જોઈ લઈશ. ઓકે, આખું નોટિફિકેશન ગ્રુપમાં નાખી દીધું છે, જોઈ લેજો તમે લોકો. ડન. ઓકે, સિલેબસ ડીપલી છે એ આખું નોટિફિકેશનમાં આપેલું છે, તમે લોકો જોઈ લેજો, બરાબર. આખું નોટિફિકેશન ગ્રુપમાં નાખ્યું છે. હવે medical field office social medical social worker ભરતીની વાત કરીએ, બરાબર. તો એની હું વાત કરીએ, ફિલ્ડ ઓફિસરમાં યોગેશભાઈ ટોટલ વીસ જગ્યા છે, બરાબર. બાકી મેડિકલ સોશિયલ વર્કરમાં છેતાલીસ જગ્યાઓ છે. એમાં માત્ર ને માત્ર સમાજ કાર્યવાળા ફોર્મ ભરી શકશે. બાકી સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્યવાળા ત્રણેય લાયકાતવાળા છે એ ફિલ્ડ ઓફિસરમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે. ચાલો હવે નેક્સ્ટ હું તમને છે એ મેડિકલ સોશિયલ વર્કર ભરતી અંતર્ગત લઈ જઈશ, જોડાયેલા રહેજો.
હવે વિદ્યાર્થી મિત્રો, એનો અભ્યાસક્રમ છે આપણે પીઓમાં હતો જ, બરોબર? મોસ્ટ ઓફ છે એ થોડો ઘણો ચેન્જીસ થયો છે, બરોબર છે? જોઈ લેજો તમે લોકો. મેડિકલ સોશિયલ વર્કર છે એના ફોર્મ પણ વિદ્યાર્થી મિત્રો એકવીસ તારીખથી ભરાય છે, બરોબર છે? અને પાંચ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો, બરોબર છે? આ નોટિફિકેશનની પાછળ આખો ડીપલી સિલેબસ આપેલો છે. સોરી, મારી એ ધ્યાન બહાર રહી ગયું હતું. હવે આની જો કક્ષાવાર જગ્યાઓ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, તો સમાજ કાર્યવાળા માટે ખૂબ સારી એવી જગ્યા કહેવાય સમાજ કાર્યવાળા માટે, બરોબર છે? કુલ ટોટલ છેતાલીસ જગ્યા છે, બરોબર છે? મેડિકલ સોશિયલ વર્કરની, એમાં બિન અનામતની વીસ, આર્થિક રીતે નબળા વર્ગની ચાર, અનુસૂચિત જાતિની ત્રણ, અનુસૂચિત જનજાતિની સાત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની બાર, બિન અનામતની છ, આર્થિક રીતે નબળા વર્ગની એક અને અનુસૂચિત જનજાતિની બે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની ત્રણ અને ટોટલ ચાર માનસી માજી સૈનિકની, એટલે ટોટલ ફોર્ટી સિક્સ જગ્યાઓ છે એ મેડિકલ સોશિયલ વર્કરની કહેવાય. સારામાં સારી જગ્યાઓ છે એ કહી શકાય. લાસ્ટ યરવાળા છે ને નહીં ભરી શકે, કેમ કે નોટિફિકેશનમાં એવું કંઈ પણ ઉલ્લેખ કરવામાં જ આવ્યો નથી, બરોબર છે? યસ, એમએસડબલ્યુવાળા સમાજ કાર્યવાળા છે, સમાજ કાર્ય સાથે જો એની લાયકાત હું તમને કહી જ દઉં ભાવિકાબેન, બરોબર છે? મેડિકલ સોશિયલ વર્કર છે વિદ્યાર્થી મિત્રો, વર્ગ ત્રણ અંતર્ગત આવશે. એની જો આપણે શૈક્ષણિક લાયકાત જોવા જઈએ તો એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરેલો જ છે, ડન, કે તમારે શું એની લાયકાત ધરાવતા હોવા જોઈએ. ખાસ કરીને જેટલા પણ સમાજ કાર્યવાળા છે એમના માટે આ સારામાં સારી જગ્યા છે. બધા આમાં પણ પાંચ વર્ષ માટે છૂટછાટ આપવામાં આવી છે. અને મેડિકલ સોશિયલ વર્કરનો જો પગાર જોવા જઈએ તો ઓગણપચાસ હજાર છસો, એટલે તમારે પચાસ હજાર જેવો પગાર છે એ મેડિકલ સોશિયલ વર્કરનો થયો, બરોબર છે? અને ખાસ કરીને જેટલા પણ વિદ્યાર્થીઓએ એમએ કરેલું છે, બરોબર છે, કેટલા પણ વિદ્યાર્થીઓએ એમએ કરેલું છે, શૈક્ષણિક લાયકાત જોઈ લો તમે મેડિકલ સોશિયલ વર્કરની, તો માસ્ટર ઓફ સોશિયલ વર્ક, બરોબર છે, એમાં માસ્ટર ઓફ સોશિયલ વર્ક કરેલું છે, સમાજ કાર્ય સાથે વિષય સાથે છે, એમણે ફોર્મ ભરેલું, જેણે એમએ કરેલું છે એ બધા જ વિદ્યાર્થીઓ છે એ આમાં ફોર્મ ભરી શકશે, બરોબર છે? ડન છે વિદ્યાર્થી મિત્રો. એમાં છે ને વિદ્યાર્થી મિત્રો માસ્ટર ઓફ સોશિયલ વર્ક લખ્યું છે, પછી માસ્ટર ઓફ, જો તમને કહી દઉં એમએસડબલ્યુવાળા જેટલા પણ છે ને બધાને કહી દઉં, ઘણા બધા વિદ્યાર્થીઓને પછી કન્ફ્યુઝન ના થાય, બરોબર? બાકી એ બધા એમએસડબલ્યુવાળા ફિલ્ડ ઓફિસરમાં તો ભરી જ શકશે. કાં તો તમે માસ્ટર જે છે એમ એમએ છે માસ્ટર ઓફ સોશિયલ વર્ક, બરોબર છે, સમાજ કાર્ય સાથે એમએ કરેલું હોવું જોઈએ, કાં તો તમે વિદ્યાર્થીઓએ Master of Arts in Social Work, બરોબર છે, તો તમે લોકો છે એ આમાં ફોર્મ ભરી શકશો, બરોબર છે?
ના, સમાજશાસ્ત્રવાળામાં ઓમભાઈ નહીં ભરી શકે. ડન. આનો સિલેબસ પણ આખો ડીપલી પાછળ આપી દીધો છે. બંને નોટિફિકેશન છે એ મેં ગ્રુપમાં મૂકી દીધા છે. આની જ્યારે લેક્ચર સિરીઝ શરૂ કરીશ ત્યારે તમને ટોટલ માહિતી છે એ આપણા ક્લાસમાં આપી દઈશ. બરોબર છે? ડન છે. જેટલા પણ વિદ્યાર્થીઓએ માસ્ટર ડિગ્રી કરેલું છે સોશિયલ વર્ક સાથે, એ મેડિકલ સોશિયલ વર્કની અંતર્ગત છે, વર્કર અંતર્ગત છે, ફોર્મ ભરી શકશે. અને ફિલ્ડ ઓફિસર અંતર્ગત છે સો ટકા સો એ સાયકોલોજી, સોશિયોલોજી અને સોશિયલ વર્ક ત્રણેય લોકો એમાં ફોર્મ ભરી શકશે. ડન છે? ચાલો, તો આ હતી ટોટલ માહિતી મેં તમને આપી દીધી. લગભગ કોઈ પણ જાતની માહિતી બાકી રહેતી નથી. બરોબર છે? એમાં ટોટલ બસો ને દસ માર્કનું પેપર હશે, બધાને ખબર જ છે. બરોબર છે? એમાં કંઈ નવીન નથી. બસો ને દસ માર્ક આપણે જૂની પેટર્ન હતી પીઓની એ જ. પાર્ટ એના સાઠ, બરોબર છે, સાઠ માર્ક છે એ પાર્ટ એના આવશે. બાકી પાર્ટ બીના બાકીના બધા છે એ પાર્ટ બીના માર્ક આવશે. બરોબર છે? પાર્ટ એમાં મેથ્સ અને રિઝનિંગ આવશે. બાકી પાર્ટ બીમાં સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો આવશે. ચાલીસ ટકા માર્ક છે એ તમારો ક્વોલિફાઈંગ માર્ક રહેશે. ખાસ એટલે ખાસ આ બધી વસ્તુ તમારે મગજમાં ઉતારી દેવાની રહેશે. જે કંઈ પણ અપડેટ આવશે હું ગ્રુપમાં મૂકી દઈશ, એટલે તમારા લોકોને ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? સો ટકા હું ભાઈ આ વખતે આપણે સેન્ટ્રલ લેવલની તૈયારી કરાવશું એકદમ ડીપમાં. બરોબર છે? ન્યૂ પેટર્ન પ્રમાણે. ના, એમાં નહીં ભરી શકે, કેમ કે નોટિફિકેશનમાં એવું કંઈ અમિતભાઈ ઉલ્લેખ નથી કે તમે લોકો ભરી શકો લાસ્ટ યરવાળા. ડન છે વિદ્યાર્થી મિત્રો? મેં B A plus M A plus P T C કરેલું છે. ડન. ચાલો, ડન છે. જો હજી કહી દઉં છું કે મેડિકલ સોશિયલ વર્કર છે, બસ તો પછી તમે લોકો ફોર્મ ભરી શકશો રાકેશભાઈ, બરોબર? એમએસડબલ્યુ વાળા છે ફોર્મ ભરી શકશો. જો એમાં લખેલું જ છે. સામાજિક વિજ્ઞાનવાળા છે, હજી કહી દઉં છું, એ લોકો સામાજિક વિજ્ઞાનવાળા છે, ફિલ્ડ ઓફિસર અંતર્ગત છે, એ ફોર્મ ભરી શકશે. બરોબર છે? એમએસડબલ્યુવાળા છે એ જોઈ લેજો તમે લોકો, એમાં ફોર્મ ભરી શકો છો. શૈક્ષણિક લાયકાત મેં તમને કીધેલી જ છે. બરોબર છે? ખાસ એટલે ખાસ જોઈ લેજો. અને પાંચ વર્ષની છૂટછાટ છે તમને બધાને આપવામાં આવી છે, જેટલા પણ કેટેગરીના અનામત હોય. અને ખાસ કરીને મેડિકલ સોશિયલ વર્કર અંતર્ગત તમારું પગાર ધોરણ સારું છે. એ તમારું પગાર ધોરણ છે એ પચાસ હજાર જેવું થઈ જાય, ઓગણપચાસ હજાર છસો એટલે. બરોબર છે? ડન. ચાલો, અહીંયા લખેલું જ છે માસ્ટર ઓફ સોશિયલ વર્ક, એટલે એમએસડબલ્યુ વાળા ફોર્મ ભરી શકે યાર. કેમ પાછા પૂછો છો? એમએસડબલ્યુ વાળા ભરી શકે, બરોબર?
Medical social worker અંતર્ગત એમએસડબલ્યુ વાળા ભરી શકશે, બરોબર છે. અને ફિલ્ડ ઓફિસર અંતર્ગત સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય અને મનોવિજ્ઞાન ત્રણે ત્રણ લોકો એમાં ફોર્મ ભરી શકશે. સો ટકા હું એકદમ ડીપમાં કરાવીશ, બરોબર? સેન્ટ્રલ લેવલની તૈયારી કરાવીશ. શું નામ છે સોર્સ હું તમને કહી દઈશ, બરોબર? સોર્સનો તો એના છે ને, કેમ કે પેપર આખું સોર્સ મુજબ નહોતું ભાઈ, આખું પેપર તમારું સમજણ શક્તિ આધારિત હતું. પ્રોબેશન ઓફિસરનું રિઝલ્ટ ડિસેમ્બર એન્ડમાં આવી શકે, બરોબર? શક્યતા છે. હવે જે કંઈ પણ પેટર્ન મુજબ પ્રશ્નો આવે છે વિદ્યાર્થી મિત્રો, તમારી સમજણ શક્તિ અને તર્ક શક્તિ આધારિત આવે છે, બરોબર છે? જેટલું પણ તમારે જો એમાં પણ શું હોય કે ફિલ્ડ ઓફિસર હોય કે પછી મેડિકલ સોશિયલ વર્કર હોય, એની જે કામગીરી હોય એના અંતર્ગત તમારો જે વિષય હોય એ વિષયને આધારિત સમજણ શક્તિ આધારિત તમારો બેઝ તૈયાર કરવાનો તમારે, બરોબર છે? ડન. મેડિકલ સોશિયલ વર્કર અંતર્ગત ભરી શકશો અને ફિલ્ડ ઓફિસરમાં પણ ભરી શકશો ભાવિકાબેન. ડન છે વિદ્યાર્થી મિત્રો? ચાલો, ઉપર આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ ક્લાસ હું લઈશ નવા અભ્યાસક્રમ મુજબના ટોટલ માહિતી ત્યાં આપી દઈશ. એપ્લિકેશન ઉપર આપણે મોક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરીશું અને અભ્યાસક્રમ પણ લોન્ચ કરીશું, બેન્ચ પણ લોન્ચ કરીશું, બરોબર છે? મેડિકલ સોશિયલ વર્કર અને ફિલ્ડ ઓફિસરની બેન્ચ લોન્ચ કરીશ એટલે તમને હું ગ્રુપમાં જાણ કરી દઈશ. ડન છે? યસ, સાયકોલોજીવાળા ફિલ્ડ ઓફિસર અંતર્ગત ભરી શકે છે. ડન. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો. પીઓ નેક્સ્ટ ભરતીની વાર લાગશે હજી ઉર્વશીબેન, બરોબર? આવશે એટલે હું ગ્રુપમાં જણાવી દઈશ. સો ટકા આપીશ, સો ટકા આપીશ. ડન. યસ, સિલેબસ મુજબ જ આવશે અશ્વિનીબેન. ડન. ચિંતા ના કરો, તમારી સમક્ષ અભ્યાસક્રમ આવી ગયો છે. અત્યારે સૌપ્રથમ તો તમે લોકો ફોર્મ ભરી દો, આગળની તમામ પ્રોસેસ છે હું તમને ગ્રુપમાં પણ જણાવી દઈશ, બરોબર? જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચલો મળીએ આવતીકાલે નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.